પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના રણજીતનગર ખાતે આવેલી ગુજરાત ફ્લોરો કેમિકલ્સ કંપનીમાં ફરી એકવાર ગેસ લીકેજની ઘટના સામે આવી છે. તો આ ઘટનાને પગલે કંપનીના કામદારોમાં ભારે ભાગદોડ મચી છે. રણજીતનગર નજીક આવેલી આ કંપનીમાં ગેસ લીકેજ થતા કામદારોમાં દોડધામ સર્જાઈ હતી. ત્યારે અગાઉ પણ ગુજરાત ફ્લોરો જીએફએલ કંપનીમાં ગેસ લીકેજની ઘટના બની હતી. તો પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના રણજીતનગર ખાતે આવેલી ગુજરાત ફ્લોરો કેમિકલ્સ કંપનીમાં ફરી એકવાર ગેસ લીકેજની ઘટના સામે આવી છે. તો આ ઘટનાને પગલે કંપનીના કામદારોમાં ભારે ભાગદોડ મચી છે. તો રણજીતનગર નજીક આવેલી આ કંપનીમાં ગેસ લીકેજ થતા કામદારોમાં દોડધામ સર્જાઈ છે. અગાઉ પણ ગુજરાત ફ્લોરો જીએફએલ કંપનીમાં ગેસ લીકેજની ઘટના બની હતી.
કરાવો એમ બરોબર. આ જવાબદારી કોણ રાખે? કઈ તોડફોડ કરે તો એમની વ્યવસ્થા કરવાની હોય. અમે કઈ રીતે કરીએ?
ऐसा कुछ रखा नहीं मैडम। आपने रंजीत नगर जाके मीटिंग कर दिया और बोल दिया कि इस आदमी को इतना पैसा मिलेगा, ऐसा क्या करेंगे मैडम, आदमी जिंदा नहीं रहेगा। तो बराबर हमारे गांव में आज तक मीटिंग नहीं हुआ, सेफ्टी का मीटिंग आज तक नहीं हुआ।
हर बार क्यों होता है? आप क्या यूज क्या करते हो?
एक ही बात, हाँ, हम आपकी गलती नहीं निकालते, लेकिन आपका जो स्टाफ है ना उसको तो बोलना चाहिए ना कि सेफ्टी क्या होता है क्या।
क्या प्रोडक्ट क्या बनता है? ऐसा तो हर बार लीकेज हो जाता है।
हमारे गांव में भी एक भी मीटिंग नहीं हुआ, कभी साहब नहीं आते।
આપણે સાહેબ આવે એટલે કરીએ છીએ મીટિંગ સાહેબ જોડે.
हमको बुलाइए, जो लोग आ रहे हैं ચર્ચા કરી લેવા દો ને યાર, વચ્ચે તમે ના બોલશો.
અરે પણ એ ચર્ચા તો કરી લેવા દો મિતાભાઈ. હા
આ બેનને શું ખબર? આ એચઆર વાળા બેન છે.
તમે સાઈડ પર રહો.
ના, વાત તો કરવી પડે, બરાબર છે.
કોની જોડે વાત, કોની જોડે કરવાની? શાંતિથી એટલે.
જાઓ બેન.
જેની જોડે વાત.
કિરણ ગોયલ સાથે CHAKRAWAT NEWS Panchmahal.